I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
દાહોદ જિલ્લામાં ગાય આધારિત પ્રાકૃતિક ખેતી દ્વારા પકવેલાના અનાજ શાકભાજી ગુણકારી અને સ્વાદિષ્ટ હોય છે. ખેડૂત લલિતભાઈ ખપેડ દાહોદ જિલ્લાના ભરસડા ગામના ખેડૂતે પ્રાકૃતિક ખેતી થકી ખેતરમાં ગલગોટાના ફૂલોની સોડમ મહેકાવી. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકામાં આવેલ અંતરિયાળ એવા ભરસવાડા ગામના રહેવાસી અને પ્રાકૃતિક ખેડૂત શ્રી લલિતભાઈ કાનજીભાઈ ખપેડ દ્વારા આત્મા પ્રોજેક્ટમાં જોડાયા હતા. બાદ આત્મા પ્રોજેક્ટ હેઠળ યોજાયેલ વિવિધ તાલીમ અને માર્ગદર્શન લઈ છેલ્લા દસ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરે છે. તેઓ પ્રાકૃતિક ખેતી થકી ઋતુ પ્રમાણે અનાજ, કઠોળ, શાકભાજી અને ફૂલોની ખેતી પણ કરે છે, જેમાં તેઓને સારી એવી આવક મળી રહે છે. જેમાં દરેક સિઝન મુજબ જેમ કે ચોમાસામાં મકાઈ અને ડાંગર, શિયાળામાં ઘઉં અને ચણા તેમજ વિવિધ શાકભાજી અને ફૂલોની ખેતી કરીને પણ બદલાતી અને મિશ્ર ખેતી કરે છે. લલિતભાઈ ખપેડે જણાવ્યું કે ઘણા વર્ષો અગાઉ આત્મા પ્રોજેક્ટમાં જોડાયા બાદ પ્રાકૃતિક ખેતી વિશે સૌપ્રથમ કચ્છ જિલ્લામાં તાલીમ આપવામાં આવી હતી. ત્યારબાદ આત્મા પ્રોજેક્ટ દાહોદ દ્વારા તેમના ગામમાં પ્રાકૃતિક ખેતી વિશેની તાલીમ આપવામાં આવી હતી. એ પછી તેમને પ્રાકૃતિક ખેતી બરાબર સમજમાં આવી અને પ્રાકૃતિક ખેતી કરવાનું ચાલુ કર્યું. તેઓએ જણાવ્યું હતું કે છેલ્લા દસ વર્ષથી હું પ્રાકૃતિક ખેતી કરું છું અને તેના ઘરનું ગુજરાન ચલાવે છે. Bureau chief Kalubhai Damor, I seven news Gujarati, Dahod.